આદેશ. એવા જેવા આરતીનાથજી બાપુ, રામનાથજી બાપુની સંત શ્રી એવા મહંત એવાને ના મઢીએ બિરાજે એવા બેડા ધામ એવા અમારે આંગણે પધાર્યા હોય આરતીનાથજી બાપુ. અને અમારે આનંદની ઉમંગ ઉભરાતો હોય ને અમારે ગાવું હોય ત્યારે કે સંતો પધાર્યા અમારે આંગણે રે, આવા સાધુ રે પધાર્યા મારે આંગણે રે, અન આનંદ ઉમંગ ઉભરાય અન હૈયામાં હરખ નો my, આવા સંતો પધાર્યા અમારે આંગણે રે, આવા સાધુ રે પધાર્યા મારે આંગણે રે. અને આ સાધુડાનો સરગાપુરી માં વયવાસ, આવા સંતો પધાર્યા મારે આંગણે રે. જય આદેશ, જય આરતીનાથજી બાપુ. કોક દી મિત્રો જાવ તો જાજો બેડા બાપુના આશ્રમે. આદેશ, આદેશ.